નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ ચાલુ છે. મુસળધાર વરસાદને કારણે આવેલા પૂર અને ભૂસ્ખલનને કારણે 34 લોકોએ જીવ ગુમાવ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઘાયલ પણ થયા છે, જેમની સારવાર ચાલી રહી છે. એક અહેવાલ મુજબ આસામમાં 10, અરુણાચલ પ્રદેશમાં 9, મિઝોરમમાં 5 અને મેઘાલયમાં 6 લોકોના મોત થયા છે. ભારે વરસાદને કારણે લોકોને પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ માટે ભારતીય સેના, વાયુસેના અને આસામ રાઇફલ્સના સૈનિકો બચાવ કામગીરીમાં રોકાયેલા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આસામના 19 જિલ્લામાં 3.64 લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. માર્ગ અને રેલ સેવા ખોરવાઈ જવાથી લોકો ઘણી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આસામ અને ઉત્તર પૂર્વ ભારતમાં ચોમાસાની શરૂઆતથી વિનાશ થયો છે. 1 જૂને આસામના સિલિયર શહેરમાં 24 કલાકમાં 415 મીમી વરસાદ નોંધાયો હતો, જે છેલ્લા 132 વર્ષના એક દિવસના સૌથી વધુ વરસાદ છે. અગાઉ 1893માં એક દિવસમાં 290 મીમી વરસાદનો રેકોર્ડ નોંધાયો હતો, જે હવે વટાવી ગયો છે, જેને કારણે સ્કૂલ અને કોલેજોમાં રજા જાહેર કરાઈ છે.